જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે આપણે ચાંદીની ભાવનાથી ઠાકોરજી માટે હિંડોળાની સજાવટ કરીશું. અહીં મેં એક સિલ્વરનું ડિઝાઇનવાળું કાપડ લીધું છે અને તમે જોઈ શકો છો કે બધી જ સાઈડ મેં ગોઠ મૂકી છે. તમે ચાહો તો હાથેથી પણ મૂકી શકો. મારા ઘરે સિલાઈ મશીન છે તો હું દર વખતે આવી રીતના અલગ અલગ જાતની ગોઠ મૂકતી હોઉં છું. આ રીતની મેં ઝાલરવાળી ગોઠ બધી સાઈડ મૂકી છે અને એ જ ગોઠ આપણે ઝૂલાની બધી જ સાઈડ વીંટીશું. તમે ચાહો તો નજીક નજીક પણ વીંટી શકો અને ચાહો તો થોડી દૂર પણ ચાલે. આવી રીતના હું ઉપરથી લઈશ અને ગાંઠ જ મારી દઈશ, કારણ કે ટાંકા મારશું તો એ તારમાં ફસાઈ જશે અને કાઢવું અઘરું પડશે. એટલે કે જ્યારે આપણે દરરોજના હિંડોળા વડા કરતા હોય ત્યારે આ પ્રોસેસ કરવી અઘરી પડતી હોય, એટલા માટે ઘરે તમે આવી રીતના હિંડોળા બનાવતી વખતે કરી શકો છો. એની ઉપરથી હળવેથી એક ગાંઠ મારશો તો પણ થઈ જશે. અને ત્યારબાદ જે સાઈડની શાખ છે એની ઉપર આપણે આ તુઈ છે એને ફરતે વીંટાળી દઈશું અને આવી રીતના બંને સાઈડથી આપણે વીંટાળવાનું છે. હું થોડા થોડા અંતરે વીંટી રહી છું. આવી જ રીતના આપણે નીચે સુધી વીંટી લેવાનું છે અને ત્યારબાદ એમાં નીચેથી તમે ચાહો તો દોરાથી પણ વીંટી શકો અને ચાહો તો જે તુઈ છે એની ગાંઠ પણ મારી શકો છો. અને આવી રીતના આપણે બંને સાઈડ કરવાનું છે. અને ઉપરની સાઈડ જે ઝુમરીનો ભાગ છે ત્યાં આપણે જે સિલ્વરનું કાપડ છે એનો પટ્ટો બનાવીને તૈયાર કરીને રાખ્યો છે એ આપણે અહીં ધરાવીશું અને એની ઉપર ચાહો તો તમે ટાંકા પણ લઈ શકશો. આવી રીતના હું બંને સાઈડ જે પટ્ટી છે ઝાલરવાળી એને વીંટી લઉં છું તુઈને, અને ત્યારબાદ આપણે આગળની ઝૂલો છે એ ઠાકોરજીનો એમાં પધરાવવા માટે જે પ્રોસેસ છે તે કરીશું. તમે જુઓ છો કે હું અહીં હળવી એક ગાંઠ લગાડી રહી છું અને ત્યારબાદ એને જે તુઈ છે એને શાખની ફરતે વીંટાળી લીધી છે. અને આવી જ રીતના આપણે ઉપરનો જે પટ્ટો છે એમાં પણ દોરાથી વીંટીને થોડું હળવા એવા વીંટી અને ગાંઠ મારી દઈશું, એટલે આપણો ઉપરનો જે પટ્ટો છે એ પણ તૈયાર થઈ જશે. આવી રીતના આપણે જે ઝૂલો છે એની આગળનો ભાગ છે અને ઉપરનો પટ્ટો છે એની સજાવટ તો હવે થઈ ગઈ. હવે આપણે પ્રભુને જેમાં પધરાવવાના છે તે ભાગમાં ઝાલર લગાવી દઈશું. જે આગળનો ભાગ છે એમાં મેં અહીં ચપટી લઈ અને કાપડથી અને જે તુઈ છે એ મૂકી છે અને તુઈએ જ મેં એટલી ગાંઠ મારી શકાય એટલી લાંબી રાખી છે, જેથી કોઈ એક્સ્ટ્રા દોરા આપણે એની સાથે લઈને ટાંકા લેવાની જરૂર ન પડે. અને આ જ તુઈથી આપણે ગાંઠ મારી અને જે ઝાલર છે એને લગાવી શકીએ છીએ. તમે ચાહો તો દોરાથી પણ એમાં ટાંકા લઈ શકો, પણ પહેલાં મેં જેમ કહ્યું એવી રીતના આ પ્રોસેસ મને ખૂબ સરળ લાગે છે એટલા માટે હું આવી રીતે કરું છું. હવે આપણે ઝૂલો છે એને એના હૂકમાં પધરાવી દઈશું અને ત્યારબાદ જે ગાદીનો ભાગ છે એમાં જે ગાદી છે તે આપણે ધરાવીશું. હવે તમે જોઈ શકો છો કે ઝૂલો બરાબર રીતે આપણે એમાં ગોઠવી દીધો છે અને ત્યારબાદ આપણે પ્રભુને પધરાવવા માટેની તૈયારી કરીશું. અને તમારી પાસે જે અવેલેબલ હોય એવી રીતની ગાદી તમે અહીં ઝૂલામાં ધરાવી શકો. મારી પાસે જે ગાદી છે એમાં મેં અહીં પ્રભુને પધરાવ્યા છે અને પ્રભુને ગમતા નાના એવા મોર, પોપટ અને એવા ખીલોના મેં અહીં ધરાવ્યા છે અને પ્રભુની ઝાંખી આપ સમક્ષ થઈ રહી છે. જોઈ શકાય છે કે પ્રભુને આજે મેં બ્લુ કલરના વસ્ત્ર ધરાવ્યા છે અને ગુલાબના માલિયાજી મેં અહીં આગળ પણ ધરાવ્યા છે વૈષ્ણવો. તો આવી રીતના તમે પણ ઠાકોરજીની ઘરે લાડ લડાવી શકો છો. એવું જરૂરી નથી કે આપણી પાસે વધારે કોઈ પણ જાતની સગવડ ન હોય તો આપણે આપણા પ્રભુને ખેલ ખેલાવી ન શકીએ ઝૂલામાં. આપણી પાસે જેટલો અવકાશ હોય, પ્રભુ જેટલી આપણી પાસે કરાવે એટલી સેવા હું માનું છું કે આપણે કરવી જોઈએ. તો આપને પણ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you friend. જય શ્રી કૃષ્ણ. Thank you.